કેમ છો તમે મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આજનો બ્લોગ આપણે શરૂ થાય છે.
जलवा है हमारा।
લગીન તો બ્લોગ બંધ થાય, કેમ કે આપણે બહુ કામમાં આવી ગયા તો થોડાક, એટલે હવે આ હવેથી ડેલી બ્લોગ આવવા મળશે. તો આ દોડી, આ બધું ભાઈ રોનક, આ બધું ભાઈ પૂરા દાદા આવા ખાય. કાંઈ નહીં, આપણે ભગુબા આવવાના પછી આપણે મળે. તમે કેમ જોયો કે તમે અત્યારે બધે જમી લીધું છે, તો જવાનું છે આપણે કાંતિકાના ભાઈ લીલ છે તે બધું આપણે મંડપના ગાળા ને એવું લેવા જવાનું છે. તો જોઈએ કો અત્યારે ત્યાં જઈ છે, ત્યારે આગળ રિક્ષા ઊભી વાટે. તો અહીંયા ભાઈ હાર્દિક અને આ ભાઈ આપણો ભાઈ સુભા દાદા. કાંઈ નહીં, આગળ જવા આપણા મેન કે
હા, પણ તારું ગોઠવી દે એમ.
હા ભાઈ ભૂરા દાદા, કાંતિદા, અરે ભાઈ ભગુભાઈ.
કેમ ફોન ને ઉપાડતા?
તો મિત્રો જોઈએ તો આપણે ભેલા નીચે આવી ગઈ છે. તો આ બધા ઊભા, આ બધા આવવાના છે.
શું તમે બધા જાઓ, હાલો.
અરે સુભદ્રા, આ ભાણભાઈ, એ આ બધું કાંતિકા. જો આ ભૈલા કઈ દોરી મારી છે. હાલો ભૈલા કામાં નાની નાની બાકાજી, નાની નાની બાકાજી બોલે છે બ્લોગમાં. હવે ભૂરા દાદા, હલો એ લાલા, કાલો નહીં થવું હે લ્યો લાલા સીધા આ દોડી ભાઈ. એ આ વરસાદ જો, હાલો હાકો જાવ જો.
ભાઈ વચ્ચે કઈ આવજે પાછ.
હાલો
મારી લેજે બધે.
જવા દે ને ભાઈ.
આ ઈ નથી આવતા હાકો. ચાલો મિત્રો, જઈએ આપણે પિન્ટુ કન્યા મંડપ લઈએ, પછી મંડપ લઈએ ત્યાં સીધા મળી. બાપ મિત્રો, તો આપણે આવી ગયા છે વળગી લેવા. આ ભરત દાદાની બધા વળગી લેવા મળ્યા. તો આ
કાંઈ બાંધી
કપાળ નો તોડ નાખે શું કાંઈ ના, બધું વળગી ભલી પછી મળું. આપણે અહીં વળી ભરી લીધી છે. તો આ બધી વળગી કાંઈ ના, હાલો ગાડલા ભરવા ન્યાય મળી પછી તા. તો મિત્રો, તો આપણે બે છીએ તારો આ તગો, આ તગો હાલે ભાઈ. સુભા દાદા ઊભા છે. આ ભાઈ પૂરો તો આ કોકનું લાંચું પાડી ઉભું રહી છે અને દોડી તે બધા આગળ બેઠા છે.
રાવડા
તો આ તગામાં આપણે આ હોળી માથે બેઠા. હાલો ભાઈ, ગાડલા ભરી ન્યા મળે. ગાડલા લેવા જાય ભાઈ, ગાડલા બધા લે.
પાંચ
આ સુભદ્રા
દસ ટકા નહીં ગયો
કયા ગાડલા કયા નાખવાના? હા,
ગાડી હું
આવડા ચક્યા નાખો.
દોડી દોડી પર નો એવું હખણી નો બે જ ત્યાં લખણ ખોટી નો. હા એટલે હા જો કાંઈ હાલો એટલે ભગુ પાછો જાણે આમ બાપ દાદા વખતનું પડ્યું હોય એનું.
એમાં દસ હારા હોય ને
આપણું જ છે.
બસ આપણું જ છે લ્યો. હા ભાઈ વ્રત દાદા તીખા કાઢવા મળ્યા છે. બાકાજી બોલે દીધી છે. અને અંદર હાલો ભાઈ સુભા દાદા
હવે સામાન મારો.
સામાન દાદા એટલે હવે આન પાસે કાંઈ ટીકા કાઢ લે. કાંઈ હાલો, આપણે બધું મેકી પછી બધું ભરાઈ જાય પછી તો મિત્રો, તો આમ જ ભાઈ બંધ તુબમ તુબમ અમારો ખાસ મિત્ર છે તુબમ. હા બધા ટીકા લઈ લઈને આમાં મળે. શુભમ મારો કલેજો છે. હલે દોડી આ ઉપર કાટપેટ લઈ દઉં છે.
કેટલા
હા ભાઈ પૂરા દાદા એની રીતમાં ઉતરી ગયા છે. જો આવી જા લે બસ દોડીને દાટ દીધો. હાવ નાની હુની બાકાજી કે હાલે અંદર ગાડલા લઈને અંદર જાય, બીજા લઈ જાવ કોક. અરે બાકાજી બોલે દોડી જો. ઓય કઈ બેહવા આવ્યો છે લા એમ લેવા હવે એટલે આ જો ભઈલા કે કેવા લેશે. હાલો હાલો અંદર ફટાફટ બાકાજી કે. અરે મિત્રો, થોડીક વાર આપણે રિક્ષા ભરાઈ ગઈ છે ને ભાઈ બધા સડવા મળ્યા રિક્ષા. નહીં
બાંધું તો અહીંયા પાછળ બાંધી દે.
એ ગેટ પકડજો.
રિક્ષા ચાલુ તો ભાઈ આપણે આવજો મારા કલેજા ભાઈ બંધ શું આવજો, રામ રામ રામ. હવે મેં કોઈ છે અને રિક્ષા પર આવી ગઈ પેલા કઈ ચાલુ કરી દીધા. હાલો નાની નાની હુની બાકાજી બધા તો બેહવાનું દોડી
આને ખોબ લાઈ ખોબ રાખવાનું.
આપણે ભાઈ ગયા તકા ઉપર. હાલો નાની નાની બાય બાય. આપણે ઘરે આવી ગયા ને ભાઈ, તો આપણે રિક્ષા ખાલી કરી દીધી. હાલો નાની નાની બાકાજી સુપા દીધા ઉપર છે.
હાલો આ લઈ જાય છે.
હા હાલો, હા ભાઈ દોડી કઈ કર્યું ત્યાં અહીં હે તો તું શું કામ હારે થઈ ગયો ખોટો ખોટો
આને લઈ લેવાનું ને.
ગાડલા હારવા.
કઈ કર્યું? ગાડલો હાર્યો ક્યાંય? ગાડલો દોડી હાર્યો નહીં પછી. હાલો પાછું ભાઈ લાગે રિક્ષા ચાલુ કરશે.
સીધી સીધી આવડે દુકાન માં થઈ.
ના દુકાન હોય છે. હાલો કાંતિકાન પૂછી લો, કાંતિકાન કે શું કરવાનું છે?
હા.
હા ભાઈ ભગુબા આપણે થઈ ગયા. ભગુબા આવી મંડપના ઓપરેટર તો અહીં બંડુબા ભગુભાઈ જ્યાં થઈ ગયા. હાલો હા હા મિત કાકા હો આપણા. હાલો ના નાની હુની વાકા ઈ ગઈ થોડી ઉતરી હેઠો રિક્ષામાં જવા નહીં દેવો ને ક્યાંય ના નાખવાનો સુધી કાંઈ નહીં. હાલો કાંતિ કાકા અહીંથી પૂછી શું કામ છે હે. અને મિત્રો તમે જોયો કે આપણા ભાઈ ગાડી લેવાની છે, હારમી કકન ભગુભા લેશે. આપણો વારો પતરામાં છોડો, પતરામાં જઈને વળગ્યું બાંધવા છે. હેન શું બધા બાકી હેન ભાઈ ભાઈ વિશ્રામભાઈ કાંઈ નહીં. હાલો હલે ભગુભા લઈ લો. હાલો સપરું સપરું તોડ નાખ્યું. આ લ્યો ભગા, આ લ્યો, આ ભગાય કાન કીને ગયા. એ ભગાય, આ ભગાય ભાઈ લારી નાઈ ગયું હતી. એ ભગા કરો શીટી ભગા.
કાન આવડો કાન આ ધાર્મિક.
હાલો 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 ગાડી લઈ લીધી નાની ની બાકી.
નાની નાની
હાલો હાલો બસ. અરે મિત્ર તમે જોયો કે દુડિયા કાન કરી નાખ્યા, વળી ઉપર પડી દીધો ભગવા ઉપર લેની એ દુડિયા હલવાડીને વૈસા વૈસા રાખી દીધી હતી. જો હાલો આપણે આપણે સડક્યા બંગલાની માથે.
ઓય બંધ બાટલા ના બ્લોક બનાવો બાંધ અહીંયા.
હા આ બ્લોક બ્લોક
બંધ.
પેલા આમ ઉપર તો ચડાવો ભગવા, પછી અહીં કાંઈક બંધાય. સુભા દાદા કેમ પકડીને ઊભા છે અહીંયા? હા તો સુભા દાદા અહીંયા પકડીને ઊભા છે આપણે. કાંઈ નહીં. હાલો આ બધું વળી બધું થઈ જાય, બંધાઈ જાય પછી મળીએ. તો મિત્રો જોઈ કોઈ આપણે પચાસ ટકા કામ પતી ગયું છે ને આપણે તો અત્યારે બીજા મારે જો કામ પતી ગયું. આ ભાઈ કાંતિકા, આ બધું ભગો, આ ભાઈ દુડી, આ બધા આ ઉપર ભાઈ ભૂરુભાઈ એ બે હોળી બાંધે છે. મારે જો બંધાઈ ગઈ છે અત્યારે હું બેઠો નહીં રહી ગયા. અને આ ભાઈ આપણે સુભા દાદા જો ડિસ્કો કરે. અરે પણ એ અખંડ આનંદમાં છે, એના ઓલો વારો છે. આ લાલા કબાઈયા પાછળ આમ કાગળિયો રહ્યો, એ હવે કાગળિયો ઉપર મેકવાનો છે. હવે કાગળિયો ઉપર ચડાવી દઈ પછી કામ પૂરું થાય ત્યારે તો મળી ગયો. કાગળિયો ચડાવીને દઈ. તો મિત્રો જો આપણે કાગળ હોતે પાછી રીતે જો જો આ ઠેઠ લીધી.
બંધ
હવે ઓલ થોડો કાગળ જો સામે સુભા દાદા ડોકું કાઢીને ઉભા રહ્યા.
ખેંચ તાર બસ
આ અમરે મુનાકા આયા ભાઈ કાંતિકા સબર બાજુ બોલ કર ભાઈ પૂરા દાદા. હાલો નીચે આગળ થોડો કાગળ બાંધી પછી.
તો મિત્રો તમે જોયો કે આપણે બધું કામ પતી ગયું છે. હવે આ બધું હવે આ બધું ઠેઠ લગીને કાગળ નખાઈ ગયો છે. હવે તો અહીંયા કઈ બહુ છે નહીં. આ મુનાકાની રહેશે, આમ ભાઈ અસલાકા છે, આ બધું ભાઈ વિશાલ કાકા, આનપા ભાઈ શુભમ ઊભો છે, વિશાલ કાકા આવ્યા છે અત્યારે. તો કાંઈ મિત્રો હાલો અહીંયા બધા જો ભાઈ ભાઈ કાદુ ને એવું બધા ભૂરિયો જો આ લે. કાંઈ નહીં મિત્રો, આજનો તમે જોયો કે આપણે કાંઈ અહીંયા ફ્રી આવશે, અહીંયા બધું કામ પતી ગયું છે. તે હવે તો પડવા આવી છે હા. અને આ બાજુ ભાઈ પૂરો બેઠો છે આપણે અહીંયા, ભાઈ રોન્યો શેડાલું છે, અહીંયા ભાઈ ગવો બેઠો છે અને આ બધું ભાઈ આપણો મિત્ર ભાંગર. તો કાંઈ મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ મળીએ એક નવી વિડીયોમાં. ત્યાં બધાને રામ રામ ને જય માતા.